પણ શું કામ એમ? અને એ સમયમાં તો હું જોઉં છું ઘરોમાં બેસણા જેવું વાતાવરણ હોય, બેસણું તો 3 કલાકમાં પતી જાય. વિદ્યાર્થી ઉપર તમે શું કરો છો એ તો વિચાર કરો. ત્યારે તમે એ ભૂલી જશો કે માણસ છે, એને પ્રવૃત્તિ કરવી, એનું મગજ કે એકલું એક કામ તમે આખો દિવસ રસોડામાં શાક જ બનાવ્યા કરો છો. અરે 10 રોટલી વધારે બનાવવી પડે તો પછી બીજે દી કહી દો મહેમાનને કહીને લાવજો કાલથી. આપણે એવું હોય છે છોકરાને તમે એમ નથી વિચારતા 3-4 કલાક વાંચવા બેઠો પછી છોકરો 10 મિનિટ આટો પાછી ઊભી થઈ, સાંજે તારા પપ્પા આવવા દે હું કહી દઉં. શું કામ પણ શું શું તમારે મેળવી લેવું છે? અને તમે ક્યાં બોર્ડમાં ગોલ્ડ મેડલ લઈ આવેલા છો? તમારે તમારું છોકરું બોર્ડમાં ગોલ્ડ મેડલ લાવે એમ તમારે એની પાછળ મહેનત કરાવી છે. તમે એની શક્તિ પ્રમાણે કરાવો ને. ઘણા છોકરા છે આખો દિવસ 12 કલાક મારી જેમ વાંચે, પણ માંડ અડધો ફકરો યાદ રહે. અને ઘણા છોકરા છે 2 કલાક આખા દિવસમાં વાંચે, ફર્સ્ટ ક્લાસ લઈ આવે. મારા ઘરમાં જ એવું હતું, મારા વાંચવામાં ભગવાનના આશીર્વાદ હતા. મારા ભાઈ બહેન બે હોશિયાર, પપ્પા ડોક્ટર હતા એટલે એને આ બધી ખબર પડતી વખતે, એટલે એ વળી એમ કહેતા કે મમ્મી ફરિયાદ કરે તો કહેતા કે ના ના એ બેઠો છે ને ભલે બેઠો, વાંધો નહીં. આપણે ચોપડી ઊંધી હોય ઘણી વાર એ એમ કહેતા જતી તો કરતું દેખાડે પણ મને આમ બહુ ઓકે, બહુ ઓછો આપણને એમ બહુ પછી બહુ વાંચવાનું ન આપણને મજા આવે. મારા ભાઈ ને બેન બધા લોકો ડિસ્ટિંક્શન વાળા સ્ટુડન્ટો હતા ઘરમાં, એ બધા એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રી છે, ઓકે હું તમારી સામે ઊભો છું બસ. પણ વાંચીને જ મહાન બનાય એવું ક્યાંય લખેલું નથી. થી જ મહાન બનાય એવી કોઈ હકીકત આ દુનિયામાં નથી. End of the life, end of the day, તમારી સ્કિલ, તમારી બુદ્ધિ કેટલી કેપેબલ છે, તમે શેની માટે લાયક છો ને શેની માટે કામ કરો છો ને એ વેલ્યુએબલ છે. તમે શેની માટે દોડી રહ્યા છો ને એ વેલ્યુએબલ છે. શું તમારું પેશન છે ને એને તમે ક્રિએટ કરો છો ને, એને તમે જતન કરો છો ને, એ કેર કરો છો ને, એ વેલ્યુએબલ છે. હા કર પેલી ટ્રાય યુપીએસસી ને આપીને પાસ થઈ ગયા, ડીએસપી તરીકે એપોઇન્ટ થયા. ગુજરાતમાં કેટલા બધા 7-8 ડીએસપીઓ ડોક્ટર છે, પ્રોફેસર કક્ષાની લાયકાત ધરાવતા હોય.
તો હવે જે સમય આવી રહ્યો છે, હવે જે ટેકનોલોજી ડેવલપ થઈ રહી છે અને જેટલી સ્પીડમાં વિશ્વનો વિકાસ થઈ રહ્યો છે, એ પ્રકારે 5 વર્ષ પહેલા કરેલી ભૂલને પાછી આજ સુધી રિપેર કરી શકાતી નથી. હવે તો તમને એની ખોટ ખૂબ મોટા પ્રમાણમાં જશે જો હવે એવી ભૂલો થશે તો. હવે 5 વર્ષ પછી તમને છોકરાને ન ભણવું હોય ભણાવી દીધું, 5 વર્ષ પછી એને ભણવું હોય ભણવા દેતો, એ મૂળ પ્રવાહમાંથી, સમાજના મૂળ વર્ગમાંથી એ 2-5 વર્ષ પાછળ વયો જશે. આઈઆઈટીએન ને એન્જિનિયરિંગને લાયક હોય, IT ને લાયક હોય છોકરા છોકરીઓ, અને ડોક્ટર બનાવી દો તમે, શું થશે? 5 વર્ષ, 6. દરેક લોકોની શક્તિ, દરેક લોકોની કેપેસિટી અલગ અલગ હોય છે. આજે સમાજમાં આપણે જોઈએ છીએ કે 80% પરિવારોમાં, મારું કામ આજ છે, આખું વર્ષ આજ કામ કરીએ છીએ, સંસ્થા દ્વારા પણ કરું છું, વ્યક્તિગત પણ કરું છું, પણ 80% કરતા વધારે પરિવારોમાં એન્જિનિયરિંગ કર્યું એટલે તારે એન્જિનિયરિંગ જ કરવાનું છે. સૌથી વધારે, માફ કરજો પેરેન્ટ્સ, હું પેરેન્ટ્સ છું એટલે હું તમને હકથી કહી શકીશ, પણ સૌથી વધારે દરમિયાનગીરી વિદ્યાર્થીની કારકિર્દીમાં, જેને દરમિયાનગીરીની પણ ચંચુપાત કહી શકાય ને એવું હોય છે ને, મા બાપનું હોય છે. એ નાનપણથી હોય છે. બાજુવાળાનો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં ભણે એટલે આપણે ઇંગ્લિશ મીડિયમમાં, ઘરમાં ઇંગ્લિશમાં કોઈ 5 ધોરણ સુધી ન ભણ્યું હોય પણ છોકરો ઇંગ્લિશ મીડિયમમાં ભણવો જોઈએ. કેમ? ક્રેડિટ છે. મારો છોકરો તો સિલ્વર બેલ્ટમાં જાય છે, કેપીએસમાં જાય છે. શું કામ? પણ તમારો એ જ છોકરો ગુજરાતી મીડિયમમાં ભણે તો અવ્વલ સાબિત થશે નહીં. ગણિતના બે ક્વેશ્ચન રખાવ્યા છે, ગણિતમાં નબળો હતો, પણ છોકરો ચિત્રકાર છે, છોકરો પેઇન્ટર છે, છોકરો એકલો બેઠા બેઠા ડ્રોઈંગ કરે છે, તમે ઈ નથી જોતા. છોકરો ફાઇન આર્ટ્સમાં નામના કાઢે એમ છે. એમ એફ હુસેનના બાપાએ એવું વિચાર્યું તો એમ એફ હુસેન નામની હસ્તી આ દુનિયાને મળી જ ન હોત. સ્પર્ધા, તરસા તરસી, અને આપણું કેમ સારું લાગે?